નમસ્કાર ઓગણત્રીસ ઓક્ટોબર ચૂંટણી કમિશનર દ્વારા એક બહુ જ મહત્વની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈતરભાઈ ઉપસ્થિત હતા ગુજરાતની અંદર એસઆઈઆર સ્પેશિયલ રોલ બનાવવા માટે જઈ રહ્યા છે રિવિઝન કરવા માટે અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતા વતી સૂચન અમે આવ્યા છે સરકારનું એવું કહેવું છે ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે ફેરફાર કરવામાં આવશે એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી અને નવેસરથી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો મૃત્યુ પામેલા મતદારો ડુપ્લિકેટ મતદારો એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય આ તમામ કિસ્સાઓમાં જે કઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆર ની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ ઉબાળો થયો તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મિટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાવ્યો છે જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક મહત્વની વાત રજૂ કરી કે ચૈતરભાઈ અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે તો આ એસઆર કર્યા પછી બેમાંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે તો ચટણીપંજ પાસે એનો કોઈ જવાબ નથી એવો એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત ઇન્ડસ્ટ્રીઅલ સ્ટેટ છે ઔદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર જીઆઈડીસી ઉદ્યોગો છે આ ઉદ્યોગો કંપનીઓમાં ઉત્તર પ્રદેશ રાજસ્થાન બિહાર કે અલગ અલગ રાજ્યો મધ્યપ્રદેશના ત્યાં મજૂરી કરે છે એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે કંપનીના માલિકોને દબાવીને એ મજૂરોના મત ભાજપની અંદર જાય એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ઊભી કરેલી છે અમે આજે ચૂંટણી પંચને પ્રશ્ન પૂછ્યો કે ઉત્તર પ્રદેશની મતદાર યાદીમાં પણ નામ હોય અને રાજકોટની જીઆઈડીસીમાં રહેતા મજૂરનું નામ રાજકોટમાં પણ હોય તો બંને નામ ચેક કેવી રીતે કરશો આ પ્રશ્નનો ગુજરાતના ચૂંટણી પંચ પાસે હાલમાં કોઈ જવાબ નથી કે આવું ચેક કેવી રીતે કરવાનું અમે પૂછ્યું કે કરોડો રૂપિયાનો ખર્ચો કરીને હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે એક એક માણસ લાઈનમાં ઉભો રહેવું પડશે ગરીબ હશે મજૂર હશે અભણ હશે અશક્ત હશે અપંગ હશે બીજી ત્રીજી રીતે જે લોકો હશે બધા ખૂબ હેરાન થશે અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ ડબલ વોટર પકડી નહીં શકે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય જો એને પકડી નહીં શકાય ડબલ વોટરને તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં મેં પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે આ આ આ આ રજૂ કર્યો બે ફોટો ફોટો દઉં છું ગુજરાતમાં એક મહિલાનો છે મહિલાનું નામ એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે એક મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબો હતા એના જોઈને ખાલી મારી સામે સ્માઈલ કરી એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે ઓ એ જ ફોટો પણ એનો એ સરનામું પણ એનું એ ઘર નંબર પણ એનો એ અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો તો આખી એસઆરની જે પ્રક્રિયા થઈ રહી છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મત રક્ષક બનવાનું છે અને મત રક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની વોટ ચોરી ન થઈ જાય

ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વ બેઠક આજે બોલાવી એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે ઉપસ્થિત રહ્યા અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા જે વહોને આપણે લગ્ન કરીને લાવતા હતા તો એને રૂટિન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા બીએલ ઓ એ કાયમ નું કામ છે રૂટિન ચાલે છે તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હાજર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણ ચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી અને છેલ્લે બે હજાર બે થી લઈને હમણાં એકવીસ વર્ષમાં ક્યારે આવું થયું નથી પણ આ વર્ષે જ કેમ સરકાર જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે કે જે લોકો મરણ પાઇમા હોય એના નામ અમારે કાઢવા છે ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે બે જગ્યાએ મત કરે છે માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર યુપી મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી બીજું એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેતમજૂરી કરવા જાય છે સુગરોમાં મજૂરી કરવા જાય છે કંપનીઓમાં મજૂરી કરવા જાય છે અને એ લોકોના ઘરે જયારે બિયુલો જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો કાંથી આવશે એના ડોક્યુમેન્ટ કાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી એ જ પ્રકારે

કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે એ માત્રને માત્ર ગરીબ વંચિત દલિત અને મજૂરી વર્ગના લોકો લોકો ગામડાના જે વૃદ્ધ છે વિધવા છે ત્યાગતા છે એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે મહિનાની શું મહિનાની અંદર એ લોકો સૌરાષ્ટ્ર પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે શું એ લોકો રજા પાડશે કંપનીમાં શું એ લોકો જવાના છે નથી જવાના ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે અને આખું જે નામે ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો આમાં બગડવાના છે અધિકારીઓ આમાં હેરાન થવાના છે ત્યારે સરકારને અમારે વિનંતી છે સરકાર આમાં કોઈ ગંભીરતા નથી એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્કિનિંગ કરી શકાય ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે એ કરે અમે અમારા તમામ અમારા બૂથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆરની યાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની ત્યાં સુધી વહીવટદારો રાજ કરશે એવી વાત જ્યારે ચૂંટણી પંચ કરતું હોય એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો જયારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઈશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ અપીલ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ એક મહિનાનો સમય છે આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ત્રણ ત્રણ મહિના લાઈનો પર હતા રેશન કાર્ડ કેવાયસી કરાવવા માટે ચાર ચાર મહિના લાઈન પર હતા ત્યાં નેટવર્કો નથી ગામડાઓના ઇન્ટર એરિયામાં બધી તકલીફો ઊભી થવાની છે ત્યારે બધા તકેદારી રાખે અને આ એસઆઈઆરના નામે આપણો મત આપવાનો અધિકાર છીનવાઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું